જય માતાજી મિત્રો, ફરી એક નવા Vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે તારીખ થઈ છે 26 ઓક્ટોબર, 26/10/2025 ને વાર રવિવાર. આજે છે લાભ પાંચમ. તો લાભ પાંચમના બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ.
પ્રાર્થના કરજો માતાજી.
વિડીયો બનાવેલો
અલા મેં
બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ. મિત્રો આવી ગયો તો બધાના ધંધા સારા ચાલે એવી મનોકામનાઓ. આજનો દિવસ કેવો જાય છે મિત્રો, જોઈએ ચાલો.
આવે ભાઈ.
હેલો મિત્રો, આ આપણા સંજયભાઈ છે અને એક નંબર પકોડી બનાવે છે.
બોલો જ બોલ.
અને Baspa ચોકડી ઉપર એક નંબર પકોડી બનાવે છે.
અને 100 રૂપિયાની અનલિમિટેડ ખવડાવે.
ના ભાઈ, 100 રૂપિયાની અનલિમિટેડ નહીં. તમે પૈસા હાલશો એટલે બનાવી હાલીશ. આ બધા હતા
આમ આમ ડાયરેક્ટ ખાવાની.
ઠીક રાખો.
એક દેખી, એક મીડિયમ, એક ડુંગળી વાળી મીડિયમ
તારે નાટક વહે. હે વિના
ભૂલતો આવ્યો,
ભૂલી જાઉં હું,
ભૂલી ગયો. નાની ભરવાની હતી.
મોટી આવી છે ને.
પકોડી.
એ એમ ના કરે,
લોડર હે,
આગો ઉભો રહે.
હા મારે જાનો, હા
ભૂલી ગયો ને.
એ હા મોરી, હા આમાં આવી ઠીક આવી.
આ વિનો ને આ બીજો બી આવે એટલે ભૂલી જાઉં. એક જણો તીખી ખાય, એક જણો મોરી ખાય અને એક જણો ડુંગળી વગર ખાય.
આપણે તો બધા આયા તો પ્રમોશન કરી ગયા આપણે દુકાન.
જીએ
એ તો સંજુ
બાબુને શું કરીને જાય? વિડીયો તો આવ્યો ને.
એમને ના કરાયો, એમને કરાવવા જઈએ 5,000 રૂપિયા કહેતા.
હે
એમને કરવાનો. હવે મોરી બેન, મોરી ખાવી મોરી.
તો વિડીયો નહીં બનાવે?
વીડિયો તમે બનાવ્યો
વિડીયોમાં ક્યાં બોલ્યો એ જો કઈ
એ બનાવેલો રે ઉજી ચીડે સરકી.
એવું બધા પ્રમોશન કરવાના ભાઈ. અમારે એવું પ્રમોશન કરાવવું જ નહીં.
5,000 કહેતા હતા.
વગર પ્રમોશન અમારે આ દુકાને બધા બેહવા આવે તો પ્રમોશન વગર ભાઈ.
આવે છે
એટલે સાવાર આવે છે
એટલે તમારે ગોતવું બોલો, શું કહો?
ભીખાજી, ભીખાજી સિંગર મજામાં?
બેસર કાકે કયું કર્યું? અરે બોલો, બેસર કાકે પકોડી કર્યું કયું કંડા ભાઈ?
શું શિયા બેસર કાકો?
અરે આપણે
ઘંટી વાળા.
એ ઘંટી વાળા ઓલા ભગો ભાઈ, એ એમને એને ઘંટી ચલાવતા રહ્યા, હાલ બંધ કરી.
તમારે એમ ભગાભાઈ, બરોબર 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 બરોબર. બેસર કાકા મારા ફોન આવ્યો, મને કે ચોકડી પર આવો ને, કામ હતું.
શું આવ્યા હતા? એટલે હાલ જ આવ્યા હતા. એ જ્યાં ઘરે જ્યાં લાગે
હાલો
ઘરે ના જાય.
એક્ટિવા લઈને આવ્યા હતા.
શું કહો?
એ
બસ શાંત પકડું ખાવ ખાવ.
બસ પકોડી નહીં ખાવી, પણ તમારે ચા લેવાની રતનભાઈ લીધી, તમારે લેવાની.
ઠાકોરજીની.
હા, ઠાકોરજીની કહી દેજે.
અત્યારે બૂમ પડાવે અર્જુન ઠાકોરની ચા.
બૂમ પડાવે અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર. આપણે મુલાકાત કરાવશું અહીંયા કોઈ બી જગ્યાએ જો ભાઈ બાસપાની અંદર ટૂંક સમયમાં.
એવું સરસ.
કરાવો કરાવો.
હા, ચોકડી પર આવ્યો તો.
હમ.
અલ્યા હું જો કહું ને, હું ઓલી બાજુ કાંઈ કને ચાલ આવ્યો ચાલ.
આ ચા લાયા ચા દેખાડો તો ખરા અમને. ભીખાજી સિંગલ.
હું બેઠો તાર કે મને આલો ને. હું કહું લો. હે, મને કે મને આલો ને, લો. હમ.
ચાલી. શું કહો તમે?
મારો એક પકો ખાઈ લો.
ચણા ચણાવાળી
આ મોરી નાખજો.
લે મોરી. હવે કઈ
મોરી મોરી.
હવે કઈ ખબર?
કર્યા સાવા હો. હવે બધે
શું સાહેબ
એક બધે ખાવા કર્યા.
ચા
વિડીયો આવી ગયો લાગે મારે.
કણામાં આવ્યો?
ચાલે.
ચાલે ઓનલાઈન.
પેલા બધાને એક નાખી એમને.
Rupees 40 received on PhonePe.